કરવાના છે. પરીક્ષા તારીખ બાબતે આવ્યા છે નવા સમાચાર. ધૂળેટીના દિવસે એક સરસ મજાના સમાચાર આવ્યા છે. લાંબા સમયથી તમે તારીખની રાહ જોવો છો, તો તારીખ બાબતે કોન્સ્ટેબલ ભરતી માટે સૌથી મોટા સમાચાર આવી ચૂક્યા છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલા ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રેગનો ત્રણ, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે કોન્સ્ટેબલ પરીક્ષા તારીખ બાબતે વાત કરવાની છે. હજુ પણ ઘણા બધા લોકો દુવિધામાં છે કે પરીક્ષા ક્યારે આવશે, તો આજે આપણને એના માટે કેટલાક ઇનપુટ મળ્યા છે, જેની વાત આપણે આજ કરવાની છે. ઉપરાંતમાં વિદ્યાર્થી મિત્રો, જેને લાંબા સમયથી રાહ જોવાઈ રહી છે તે પરીક્ષા એટલે કે પીએસઆઈની પરીક્ષાની તો આપણે તારીખ મળી ગઈ છે, ઓફિશિયલ તારીખ આવી ચૂકી છે. પણ હવે કોન્સ્ટેબલની પરીક્ષા ક્યારે? તો અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે પીએસઆઈની પરીક્ષાના પંદરથી વીસ દિવસ બાદ એલઆરડીની પરીક્ષા લેવામાં આવી શકે છે, અથવા તો તમારી પરીક્ષા આવવાની છે. અત્યારે આપણે એવા સારા એવા સમાચાર મળી રહ્યા છે. પીએસઆઈની પરીક્ષા તેર એપ્રિલ, તેર એપ્રિલમાં બીજા વીસ દિવસ ગણી લો એટલે લગભગ લગભગ ચાર તારીખની આજુબાજુ તમારી જે છે એક્ઝામ આવી શકે છે. બીજી વસ્તુ, તેવામાં ઘણા બધા લોકો એમ કહે છે કે ભાઈ સત્યાવીસ તારીખે પરીક્ષા લેવાય કે ન લેવાય. એવામાં જે હસમુખ પટેલ સાહેબ છે એમણે એક ઇનપુટ આપ્યું છે, સત્યાવીસ એપ્રિલની પરીક્ષા યથાવત છે, આયોગ અસંખ્ય પરીક્ષા લેતું હોવાથી ફેરફાર કરી શકાશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ તો અહીંથી ક્લિયર થઈ જાય છે, ભાઈ સત્યાવીસ એપ્રિલના દિવસે પરીક્ષા નહીં આવે. જેવી રીતે અગાઉ કીધું પંદરથી વીસ દિવસ, એટલે તેરમાં આપણે જો વીસેક દિવસનો જો વધારો કરીએ તો લગભગ લગભગ એ આવે છે ચાર પાંચ તારીખ. એટલે ચાર પાંચ તારીખ એક નેવું ટકા જેવી ફિક્સ છે, એટલે એ તારીખનું માની અને તૈયાર
ડાઉનલોડ કરવાની છે અથવા તો ચોરાણું બે ચુમ્મોતેર આ નંબર ઉપર ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લેવાનો છે. મળીએ છીએ કોઈના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.